તો મિત્રો, આપણે the grand villa food ઝોનમાં આજે આવી ગયા છીએ. 31/7/2025 ના રોજ આ લોકોનું ગ્રાન્ડ ઓપનિંગ છે. એમાં એ લોકો ચાઇનીઝ, પંજાબી અને સાઉથ ઇન્ડિયનમાં 150 આઈટમ છે. એમાં તમે કોઈ પણ આઈટમ લ્યો એટલે એક આઈટમ તમને ફ્રી મળવાની છે. અને ચાઇનીઝ ભેળ છે ને ભાઈ, એ તો હાવ મફતમાં મળવાની છે. અહીંના ઓનર છે રવિભાઈ, તો રવિભાઈ સાથે આપણે વાત કરીએ.
આપણે ચાઇનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન કોઈ પણ આઈટમ લ્યો, એક સાથે એક ફ્રી મળશે અને ચાઇનીઝ ફ્રી બિલકુલ ફ્રી મળશે.
ઓકે, એટલે ભાઈ, જો ચાઇનીઝ તમારે ચાઇનીઝ લવર હોય ને ચાઇનીઝ ખાવું હોય ને તો 31/7/2025 ના દિવસે તમે અહીંયા પહોંચી જાજો. જામો પડી જવાનો છે. તમારા ભાઈ, ભાભી, કાકા, કાકી, મામા, માસી બધાને આગમટે તેડતા આવજો. મજા ન આવે તો આપણા વિડીયો જોવાના બંધ કરી દેજો, એ આપણી ગેરંટી છે. રવિભાઈ આપણા ખાસ મિત્ર છે અને 31/7/2025 ના દિવસે, આ તારીખ યાદ રાખજો, ગુરુવાર, અહીંયા આવી જાજો અને એકવાર ટેસ્ટ કરજો, જામો પડી જશે ભાઈ. રવિભાઈ, અહીંનું એડ્રેસ આપણા વ્યુઅર્સને જણાવી દો ને.
આપણે કોઠારિયા ગામ મેન રોડ ઉપર રણુજા મંદિરની પાસે પોલીસ ચોકીની સામે.
તો મિત્રો, અનોખા રાજકોટની જેટલી જનતા છે ને એ તો ખાસ કરીને અહીંયા લાભ લેવા માટે પહોંચી જજો, કારણ કે ચાઇનીઝ ભેળ હાવ એટલે હાવ મફતમાં છે ભાઈ. આવો મોકો બીજી વાર નહીં મળે. એકવાર અહીંયા ટેસ્ટ કરવા આવશો તો તમને ખબર પડશે કે ભાઈ અહીંનો ટેસ્ટ શું છે, અહીંયા શું શું આઈટમ મળે છે. 150 આઈટમ છે અને એમાં તમે 100 વાળી લ્યો, 200 વાળી લ્યો, 500 વાળી લ્યો, ગમે એ લ્યો, એક આઈટમ તો હાવ ફ્રી છે. અને ચાઇનીઝ ભેળ તો ભાઈ હાવ એટલે હાવ મફત, એના તો પૈસા જ નથી દેવાના. એકવાર તમે અહીંયા આવો એટલે ચાઇનીઝ ભેળ ખાઈને જાઓ, એ આપણી ગેરંટી. 31/7/2025 અને ગુરુવાર, આ તારીખ યાદ રાખજો.